જે ભૂમિ પર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જન્મ્યા હતા અને સમગ્ર વિશ્વને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો તે પોરબંદરની ભાજપ શાસિત નગરપાલિકાની કચેરીમાં મૂતરડી પાસે જ ભાજપના ઝંડા કચરાની જેમ ઉડી રહ્યા છે અને લોકો તેના પર પાન માવાની પિચકારી મારી રહ્યા છે, તેમ છતાં પાલિકાના સત્તાધીશો અને સુધરાઈ સભ્યો જાગ્યા નથી તે આશ્ચર્યજનક છે. પોરબંદર નગરપાલિકામાં એક દાયકાથી વધુ સમયથી ભાજપનું શાસન છે અને આગામી સમયમાં પણ મહાનગરપાલિકા બનવાની કાર્યવાહી પણ થઈ રહી છે, ત્યારે હાલ પાલિકાની કચેરીના નીચેના ભાગે પાર્કિંગમાં શૌચાલયની પાછળ ભાજપના તિરંગા ધ્વજ છેલ્લા ઘણા સમયથી જમીન પર જ પડ્યા છે. અગાઉ કોઈ કાર્યક્રમ બાદ તિરંગાનો જથ્થો અહીં રાખવામાં આવ્યો હતો. હાલ અહીં તેના પર લોકો પાનની પિચકારી મારી રહ્યા છે તો કચેરીનું ગંદુ પાણી અને વરસાદી પાણી પણ તેના પર પડી રહ્યું છે. પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ અહીંથી નિયમિત પસાર થાય છે, તેમ છતાં ધ્વજની આવી હાલત ઘણા દિવસથી જોવા મળે છે, ત્યારે દરરોજ મોટી સંખ્યામાં આવતા અરજદારો પણ ધ્વજની આવી દુર્દશા નિહાળી રોષ વ્યક્ત કરી રહ્યા છે. એક બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘર ઘર તિરંગા અભિયાન દ્વારા લોકોને તિરંગાનું મહત્વ સમજાવે છે, તો બીજી બાજુ તેના જ ભાજપ પક્ષના લોકોને તેમના ભાજપ પક્ષના ઝંડાની ગરિમાની કશી ચિંતા થતી ન હોય તેવું પોરબંદરમાં સામે આવ્યું છે. ભાજપ શાસિત નગરપાલિકાની કચેરીમાં મૂતરડી પાસે જ ભાજપના ઝંડા કચરાની જેમ ઉડી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ ત્યાં આવતા લોકો પણ તેના ઉપર પાનની પિચકારી મારી વધુ ગંદકી ફેલાવી રહ્યા છે. સ્વાભાવિક રીતે જ પોરબંદર નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો, કે જેમાંથી 99% સુધરાઈ સભ્યો ભાજપના છે, તેઓ પણ અહીંથી જ પસાર થતા હશે અને પોતાના પક્ષના ઝંડાની હાલત જોતા હશે, છતાં પણ કોઈને કશી ફિકર હોય કે નહીં તેવું જણાઈ રહ્યું છે. જે પક્ષ થકી પોતે આગળ આવ્યા છે અને તે જ પક્ષના ઝંડાની ગરિમા ખંડિત થતી હોય છતાં જો તેઓને કશી ચિંતા ન હોય તો તેની પાસે હવે વધુ અપેક્ષા કઈ રીતે રાખવી તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.